ચાલો ચાલો, નીચે ઉતરો, ચાલો ચાલો ચાલો. ક્યાં જવાનું છે આપણે? હે, મસલા જોવા જવાનું છે. હાલ, આ બધું હાલ્યો, હાલ હાલ, જલ્દી હાલો. એ ન લેવાય, મૂકી દે, મૂકી દે. હાલ જલ્દી જાય આગળ. ભાઈ મામા રે. દેતો એક, દેતો એને, ગમે એક દે ને, બસ દે ને એ.
વગાડવામાં આમાં ક્યાં હશે?
શું લેવું? હમ તો એ કઢાય નહીં, કઢાય નહીં, કઢાય નહીં. ત્યાં ઉભો રાખો.
હાલો પપ્પા. અહીંયા કેવું ભૂત થઈ ગયું પપ્પા?
ક્યાં?
અહીંયા કેવું ભૂત થઈ ગયું?
જો માછલી આવી, જો આવી.
કેવા ભૂત થઈ ગયો?
જો અહીંયા માછલી આવી, જો બહુ બધી. હાલ.
કેવડા મોટા મોટા મોઢા વાળા માછ. પૂરા થઈ ગયા પણ હવે ત્યાં નો નાખવાનું હોય પાણીમાં, કોથળી થોડીક બધા નાખવા.
શું છે? ક્યાં છે બતાય તો. અહીંયા જોતો, અહીંયા જોતો, માછલા ક્યાં છે? ક્યાં છે?
ચોખ્ખું પાણી થઈ ગયું.
કેમ ચાલી લો સર, કેમ? હે, આમ ખાલી હાલ તો. માછલી ક્યાં છે મને બતાવી દે. છે અહીંયા આવી છે, આવી છે માછલી? નથી, જો વહી ગઈ. ક્યાં? ક્યાં?
તો ત્યાં ક્યાં જશો? એવી ક્યાં છે? હા, આવી હો, આવી હો, બહુ બધી આવી. હેલો, સામે વહી જાય વેલ, સામે વહી જાય વેલ. હવે અહીંથી વહી જાય, અહીંથી વડી જોવી છે. અહીંથી વહી જાય, અહીંથી વહી જાય. ત્યાં ઓલા પણ વડી દેખાય. વહી જા, વહી જા, વહી જા. જો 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 જો, ખીચકોલી ખીચકોલી, જો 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 જો, એ એ એ એ, જા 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 જા. હવે પ્રસાદીનો તમે જોજો. હા, મૂર્તિ પેલા સમાધિને ટચ કરી દો ને ખાલી.
સામાન એને ટચ કરવાનું, વાપસ દેવાનું.
હા હા, વાપસ લેવાનું. હેલો,
પેટીમાં, પેટીમાં.
પ્રસાદી આપી દો. કરો જે જે વાલા કરો. કેમ કીધું પપ્પાએ? કેમ કીધું પપ્પાએ? બાર આમ કરો બે હાથે.
પપ્પા.
હાથ જોડો. હાલો, ઊભો થઈ જાવ હવે. હાલો, આ બાજુ આવો. ત્યાં નહીં, એમ ન કરાય. નીચે રહીને આવી જા ફટાફટ. આ જે જે કરતો હતા, આ જે જે કરતો હતા, પછી મમ્મી પાસે જા.